ગુરુદેવની જય. ગુરુજીનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ વગાડવાનું ભૂલશો નહીં. ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ભલે વાસો વેદને પુરાણ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ભલે વાસો વેદને પુરાણ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. અયોધ્યા નગરીના રાજા રામજી રે લોલ, અયોધ્યા નગરીના રાજા રામજી રે લોલ. એને માથે હતો વશિષ્ઠનો હાથ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. એને માથે વશિષ્ઠનો હાથ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ભલે વાસો વેદને પુરાણ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. દ્વારકા નગરીના રાજા રણછોડ રાય, દ્વારકા નગરીના રાજા રણછોડ રાય. એને માથે હતો દુર્વાસા હાથ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. એને માથે હતો દુર્વાસા હાથ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ભલે વાસો વેદને પુરાણ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. રણુજા નગરીમાં રાજા રામદેવ રે લોલ, રણુજા નગરીમાં રાજા રામદેવ રે લોલ. એને માથે હતો બાળીનો હાથ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. એને માથે બાલીનાથનો હાથ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ભલે વાસો વેદને પુરાણ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે રામ. ધર્મ ધુરંધર પાસ પાંડવો રે લોલ, ધર્મ ધુરંધર પાસ પાંડવો રે લોલ. એની માથે હતો માર્કંડનો હાથ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. એની માથે હતો માર્કંડનો હાથ જો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ.
ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ભલે વાસો વેદને પુરાણ જો... ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. સ્વર્ગના જુવા દેવી દેવતા રે લોલ. સ્વર્ગના જુઓ દેવા દેવતા રે લોલ. એની માથે બહુપતિનો હાથ જો... ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. એની માથે બહુપતિનો હાથ જો... ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ભલે વાસો વેદને પુરાણ જો... ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ભલે વાસો વેદને પુરાણ જો... ગુરુ વિનાનું જ્ઞાન નહીં મળે રે લોલ. ગુરુદેવની જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.